चंद्रमा रात आधी, रह न जाए तेरी मेरी बात आधी, मुलाकात आधी, आधा।
ગુજરાતની અંદર હવે યુવા પેઢીને ગેરમાર્ગે દોરવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક કેટલાક લોકો દ્વારા અશ્લીલતા ફેલાવવામાં આવી રહી છે. હવે ગુજરાતની યુવા પેઢી આ અશ્લીલતાને જોઈને હવે કયા માર્ગ સુધી જઈ શકે છે અને આવનારી પેઢી પર શું અસર પડી શકે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. પરંતુ ગુજરાતમાં હવે એન can પ્રકારે સોશિયલ મીડિયાના માધ્યમથી કઈ રીતે અશ્લીલતા ફેલાઈ રહી છે આજે બતાવવું છે આજના આ એપિસોડની અંદર. નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી NEWS. આજે પણ ગુજરાત નેશનલ ટીવી NEWS અશ્લીલતાનો વિરોધ કરે છે અને આ જે સોશિયલ મીડિયા થકી અને એન can પ્રકારે ગુજરાતની અંદર આ અશ્લીલતાનું જે દૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે એના અમે સખ્ત વિરોધી છે. અગાઉ પણ અમે મીડિયાના માધ્યમથી આ અશ્લીલતા ફેલાવનાર લોકો સામે કાર્યવાહી થાય એવી માંગ કરી હતી અને અશ્લીલતા ફેલાવતા તત્વો સામે કાર્યવાહી કરવાની અને અશ્લીલતા જે ખુલ્લે આમ કરી રહ્યા છે તેની સામે કાર્યવાહી કરવાની અમે ન્યૂઝના માધ્યમથી માંગ કરી હતી અને એવા અશ્લીલતાના ચહેરાઓને ખુલ્લા પાડ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની યુવા પેઢીને ગેરમાર્ગે દોરવાનું, યુવા પેઢીને બગાડવાનો કારસો ચાલી રહ્યો હોય અને અશ્લીલતા ફેલાવવામાં આવી રહી હોય તેવું સામે આવી રહ્યું છે. અને આ હવે આપણા ધર્મ સુધી પહોંચ્યું છે. હજુ તો પિક્ચર અભી શરૂ હુઈ હૈ, એન્ડ તો અભી બાકી હૈ. એટલે આ હવે આ આ એક ટ્રેન્ડ ચાલુ થઈ ગયો છે અશ્લીલતાનો. પછી સોશિયલ મીડિયાના માધ્યમો ઇન્સ્ટાગ્રામ, Facebook હોય કે અન્ય કોઈ માધ્યમ હોય, અને આજ સુધી આવા ટ્રેન્ડનો ખતમ કરવા માટેનો અમે જે તેવા લોકોને બતાવવાની કોશિશ કરી હતી, પરંતુ કહેવાય છે ને કે સરકારી બાબુઓ જ્યાં સુધી સૂતા છે, જ્યાં સુધી સરકારી બાબુઓ, કાયદાના રક્ષકો જ્યાં સુધી સૂતા છે ત્યાં સુધી આ અશ્લીલતા ફેલાવાનો જે કારસો રચનાર છે તેના ઉપર કોઈ આંખ પણ ઉઠાવીને જોઈ નહીં શકે.
વીડિયો સામે આવ્યા છે માના નવલા નોરતા નવરાત્રીની અંદર કે જેમની અંદર અશ્લીલતાના દ્રશ્યો સામે આવ્યા છે. એક યુવક યુવતી છે એ અશ્લીલતા ફેલાવતા દ્રશ્યો છે. ભર નવરાત્રીની અંદર જાહેરમાં એકબીજાને ચુંબન કરવું, ભર નવરાત્રીની અંદર રાસ ગરબાના ગ્રાઉન્ડની અંદર કેટલાક અશ્લીલ હરકતો કરવી, આવા આવા વીડિયો સામે આવ્યા છે. પરંતુ આની સામે કોઈ અવાજ ઉઠાવવા તૈયાર નથી. સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થયા છે અને આ વિડીયોને લઈને પોલીસે પણ હવે શું કાર્યવાહી કરી છે તેમનો પણ કોઈ જવાબ નથી. પરંતુ એક નિષ્ણાત વકીલ દ્વારા આ અશ્લીલતાને લઈને પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવવામાં આવી છે તેવા પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે.
આખા વિશ્વમાં લોકો એવું કહે છે કે ગુજરાતમાં ગરબા બહુ વખાણાય, ગુજરાતમાં શાંતિ છે, સંસ્કારિતા છે, સંસ્કૃતિ છે. મુંબઈના ગરબા અને ગુજરાતની ગરબાની તુલના જ ના થાય. મા શક્તિની આરાધના એટલે વડોદરાના ગરબા, ગુજરાતના ગરબા. ત્યારે રુચિ પટેલ અને પ્રતિક પટેલ નામના બેફામ યુવક યુવતીઓ જો વારંવાર અશ્લીલ હરકતો આવું જાહેરમાં ચુંબન કરતા હોય, ભૂતકાળમાં પણ એ લોકોએ કરેલું છે, ગેટવે ઓફ ઇન્ડિયા, યુનાઇટેડ વેમાં કરેલું છે, આજે પણ વીડિયો આવ્યો. એટલે આ લોકોને અશ્લીલ હરકતો કરવાનું એક કોઈક રોગ છે, કોઈ બીમારી છે, માનસિક બીમારી છે કે વિકૃત બીમારી છે, તેની તપાસ થાય અને તાત્કાલિક તેમના વિરુદ્ધ બીએનએસ ની કલમ બસો છન્નું મુજબ અને બીએનએસ ની કલમ ત્રણસો ત્રેપન મુજબ ધાર્મિક લાગણી દુભાવી છે તેનો ગુનો દાખલ થાય અને અશ્લીલ હરકતોનો ગુનો દાખલ થાય. કારણ કે આ માતાજીનો ગરબો છે, ચાચર ચોક છે, માં અંબાની સ્થાપના થઈ છે, માં સાક્ષાત ત્યાં બિરાજમાન છે અને કરોડો લોકોએ વિશ્વભરમાં આ વીડિયો જોઈને વડોદરાની સંસ્કારિતા અને ગુજરાતની અસ્મિતા પર થૂ થૂ કરી રહ્યા છે કે તમારા શહેરમાં આવા લોકો છે. શું વડોદરામાં એક પણ ખમીરવંતો વ્યક્તિ નથી કે ગુનો દાખલ કરાવે? એટલે આજ રોજ અમારે આવવું પડ્યું છે.
પરંતુ અમે તમને જણાવી રહ્યા છે કે આ અશ્લીલતાને લઈને હવે પોલીસ શું કાર્યવાહી કરે છે, કેમ કે આજ સુધી બતાવેલા આ અશ્લીલતા જે ફેલાવવામાં આવી રહી છે તેમને લઈને અમે ઘણી બધી વાતો કરી કીધી છે અને આવા ચહેરાઓને અમે ખુલ્લા કર્યા છે કે જે લોકો અશ્લીલતા છે એ ફેલાવી રહ્યા છે, જાહેરમાં આવું ગંદુ કામ કરી રહ્યા છે, જાહેરમાં આવી અશ્લીલ હરકતો કરી રહ્યા છે. આવી જ એક અશ્લીલ હરકતો કે જાહેરની અંદર કાર પાર્ક કરી અને અશ્લીલતા ફેલાવવાનું કામ કરતા એક યુવક યુવતીનો વીડિયો આજથી છ સાત મહિના પહેલા મેં ચલાવેલો અને એ બતાવેલું કે આ યુવક યુવતી ઉપર કાર્યવાહી થવી જોઈએ. ગુજરાતના ગીર સોમનાથના ઉના તાલુકાનો આ વીડિયો બતાવેલો અને ત્યારે પણ અમે જણાવેલું કે સરકાર જો આવી વ્યક્તિ ઉપર કાર્યવાહી નહીં કરે, આવી વ્યક્તિ ઉપર ધ્યાન નહીં આપે તો આવી અશ્લીલતાઓ છે એ આવા લોકો થકી સમાજની અંદર ફેલાશે, સમાજની અંદર દૂષણ ફેલાશે અને સમાજમાં આવા ઘણા બધા દ્રશ્યો સામે આવશે, આવા કિસ્સાઓ સામે આવશે. પણ થાય છે શું મિત્રો? ધ્યાનથી જુઓ, થાય છે શું? કાર્યવાહી કોના ઉપર થાય છે? અશ્લીલતા ઉપર કાર્યવાહી નથી થતી, અશ્લીલતા ફેલાવનાર ઉપર કાર્યવાહી નથી થતી, પરંતુ અહીંયા કાર્યવાહી એના ઉપર થાય છે કે જે સત્ય બતાવે છે. અમારા એ સત્ય મીડિયા પર કાર્યવાહી કરવામાં આવે છે. જુઓ કેવું કેવું થાય છે આ ગુજરાતની અંદર જે અશ્લીલતા ફેલાવનાર વ્યક્તિ છે કે જેમણે અશ્લીલ હરકતો કરી છે, જેનો એક વિડીયો વાયરલ થઈ ગયો છે અને એ વિડીયો ઉપર અમે કાર્યવાહી કરવાની માંગ કરી છે. એવો વિડીયો અપલોડ કરવા બદલ અમારા ઉપર પણ કાર્યવાહી કરે છે. શું બતાવવું અમારે લોકોને? હવે આવા લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ. બાકી ગુજરાતની અંદર હવે અશ્લીલ હરકતો થકી આપણી આવનારી યુવા પેઢી છે એ હવે બચવાની નથી. આવનારા સમયની અંદર અમે ત્યારે પણ કીધેલું અને આજે પણ કહીએ છીએ, આવનારા સમયની અંદર છેડતી, બલાત્કાર, દુષ્કર્મ આવા કેસોની અંદર વધારો થશે. એટલે અશ્લીલતા ફેલાવનાર, જાહેરની અંદર અશ્લીલ હરકતો કરનાર ઉપર જો પોલીસ સખ્તમાં સખ્ત પગલાં નહીં લે તો આવનારા સમયમાં આપણી બહેન દીકરીઓ, હું તો એવું કહું કે પાંચ મહિનાની દીકરીઓ પણ સલામત નહીં રહે. અને ત્યારે પણ મેં એ વિડીયો ચલાવીને કીધેલું કે પાંચ મહિનાની દીકરીઓ છે સલામત નહીં રહે. પરંતુ કેટલાક પોલીસ અધિકારીઓ, જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ કહી શકાય, એ પોલીસ અધિકારીઓની મહેરબાનીથી જે તે વખતે અમે તે ઉના તાલુકાનો વિડીયો ચલાવેલો અને ત્યારે જે અમે અશ્લીલતા ફેલાવનાર એ વ્યક્તિઓની તપાસ કરવા માંગ કરેલી, તેમની સામે કાર્યવાહી કરવા માંગ કરેલી, પરંતુ તે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ કે જેમને કારણે તેમણે આ અશ્લીલતા ફેલાવનારને તેમણે સપોર્ટ કર્યો, અશ્લીલતા ફેલાવનારને સપોર્ટ કરી અને તેમણે તે વખતે અમારી ચેનલ ઉપર પણ, ખુદ મારા ઉપર પણ ગુનો નોંધાવેલો કે ભાઈ આ લોકો તો તેમની પાસે ખંડણી માગે છે. અરે અમે આખો દિવસ અહીંયા સ્ટુડિયોમાં હોય છીએ, લોકોને સત્ય બતાવવાનું કામ કરીએ છીએ અને એ લોકોએ ખંડણીનો ગુનો નોંધાવી અને એ અશ્લીલતા ફેલાવનાર જેમણે જાહેરની અંદર અશ્લીલ હરકતો કરી હતી તેમને તેમના ઉપર ગુનો નોંધવાને બદલે તેમને ફરિયાદી બનાવી દેવાય છે અને એ વ્યક્તિને બચાવવા માટે પોલીસ એની પાસેથી મોટા પ્રમાણમાં કટકી કરી લે છે, કારણ કે પોલીસને ખબર છે કે એ અશ્લીલ હરકતો ફેલાવનાર જે વ્યક્તિ હતું, જે અશ્લીલ હરકતો જેમણે કરી હતી એ વ્યક્તિ પર કાયદેસરની રીતે ગુનો બને છે કે જાહેર જગ્યા પર અશ્લીલ હરકતો કરવી એ કાયદાકીય ગુનો છે. તો પોલીસે તેના ઉપર ગુનો નોંધવાને બદલે પોલીસે ત્યાં કાર્યવાહી જ્યાં કરવાની હતી તેમને આરોપીને તે છે એ ફરિયાદી બનાવી દે છે અને તેમની અંદર પોલીસ જે કટકી કરીને જાય છે, બહુ મોટી કટકી થાય છે. પરંતુ હવે એ તો એ જ જાણે કે એના પાપ છે, એમને પોકારે છે અને એ પોલીસ અધિકારીની પણ એસએમસીની રેડ પડે છે અને આ રેડની અંદર તેઓ મોટા ગજાના પોલીસના વહીવટદાર હોય તેવું સૂત્રો પાસેથી માહિતી મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક આવા કેટલાક પોલીસ અધિકારીઓને કારણે પણ જે વ્યક્તિ ગુનેગાર હોય છે તેના પર ગુનો નથી નોંધાતો અને જે વ્યક્તિ કે જેઓ સત્ય બતાવવાની રાહ ચીંધવાનું કામ કરે છે, જે વ્યક્તિ છે એ સત્યના માર્ગે ચાલતા હોય છે તેના પર ગુનો નોંધી દે છે. પૈસા ખાતર પોલીસ શું ન કરી શકે તેનો કિસ્સો આ હતો. એ ગીર સોમનાથના ઉના તાલુકાનો જે કિસ્સો હતો એ કિસ્સો હતો. એનું પરિણામ આજે આવ્યું છે ગુજરાતની અંદર. ગુજરાતની ગરબીઓ ઉપર, ગુજરાતની જે શ્રદ્ધા અને આસ્થા સમાન ગણાતા આપણા ધર્મ ઉપર આજે આવી ચડ્યું છે. આજે ગુજરાતની ગરબીઓમાં જોઈ રહ્યા છો ને કે કયા પ્રકારના વિડીયો આવે છે. ત્યારે જો પોલીસે કાર્યવાહી કરી હોત, કોઈ કાયદારૂપ ઉદાહરણ આપ્યું હોત કે કોઈ કાયદારૂપે કાયદો બેસાડ્યો હોત ને આવા લોકો સામે કાર્યવાહી કરી હોત, તો આજે આપણી જે પાંચ પાંચ મહિનાની દીકરીઓ પર જે બળાત્કાર, દુષ્કર્મ જેવા કેસો થાય છે ને, એ આ અશ્લીલતા ઉપર જે ક્યારેક કાયદા ઉપર કામ કર્યું હોત ને, તો આવા કેસો આપણે મહદઅંશે ઘટાડી શકે. સોશિયલ મીડિયામાં ચાલતા એવા એકાઉન્ટ ઉપર કઈ કાર્યવાહી કરી હોત ને કે જે એકાઉન્ટની અંદર માત્ર ને માત્ર અશ્લીલતા ફેલાવવાનું કામ થઈ રહ્યું છે, એવા એકાઉન્ટને બેન્ડ પણ કર્યા હોત ને, તો ક્યાંક ને ક્યાંક આપણી આ યુવા પેઢીને આપણે બચાવી શકીએ. પરંતુ નહીં, પોલીસે કદાચ એ એ પ્રકારની કાર્યવાહી આજે પણ કેટલાય એકાઉન્ટ સોશિયલ મીડિયાની અંદર છે. અમે ખુલ્લેઆમ તમને કહી રહ્યા છે, ખુલ્લેઆમ ચેલેન્જ કરીને કહી રહ્યા છે કે એવા ઘણા એકાઉન્ટ છે જેમની ઉપર માત્ર ગાળોનો વરસાદ થાય છે, અપશબ્દનો વરસાદ થાય છે અને એવા શબ્દ કે જે તમે બોલી પણ ન શકો. અને કદાચ બે ત્રણ વ્યક્તિ સામે એ એ એ રીલ કે ઓડિયો કે એ શબ્દો સાંભળવા હોય તો તમે સાંભળી ના શકો. એવા એવા ઇન્સ્ટાગ્રામની અંદર એકાઉન્ટ આજે પણ છે. કેમ પોલીસ કે કોઈ તંત્ર છે તેની સામે કાર્યવાહી નથી કરતું? શું કોઈ ફરિયાદ કરે એની રાહ જોઈને બેઠું છે? કેટલા સામે ફરિયાદ કરવી, કેટલા એકાઉન્ટ સામે ફરિયાદ કરવી? પોલીસ જો તપાસ કરે ને તો સોશિયલ મીડિયાની અંદર ચાલતા આવા ઘણા ખરા એકાઉન્ટ બંધ થઈ જાય. પરંતુ નહીં, પોલીસને કશું નથી કરવું, પોલીસને માત્ર કટકી કરવાનું કામ કરવું છે. એંસી ટકા જ પોલીસ એવી છે કે એંસી ટકા પોલીસના એવા જવાનો છે કે જેઓ માત્ર ને માત્ર કટકી કરવાનું કામ કરે છે. એટલે એશિયાની અંદર સૌ પ્રથમ જો ભ્રષ્ટ દેશોમાં નામ હોય તો એ ભારતનું છે, અને ભારતની અંદર ભ્રષ્ટ પ્રશાસનમાં જો કોઈ ખાતું હોય તો એ પોલીસ ખાતું છે. માત્ર વીસ ટકા પોલીસ અધિકારીઓ એવા છે કે જેઓ માત્ર પોતાની જે ફરજ છે એ માત્ર એ ફરજ બજાવી રહ્યા છે અને પૂરા ખંત અને દિલથી ફરજ બજાવી રહ્યા છે. આ વીસ ટકા અધિકારીઓને કારણે આજે કાયદો ટક્યો છે. આ વીસ ટકા અધિકારીઓને મારા સલામ છે. પરંતુ હું એ વીસ ટકા અધિકારીઓ જે આવા છે એને પણ કહેવા માંગુ કે સોશિયલ મીડિયાની અંદર અશ્લીલતા ફેલાવનાર લોકો જે છે, વિડીયો વાયરલ કરનાર લોકોને તમે અશ્લીલતા ફેલાવનાર કહેતા હોય તો એ બિલકુલ ખોટું છે. વિડીયો વાયરલ કરનાર લોકો એ તમને જાગૃત કરવા માટે, કદાચ તમારા સુધી પહોંચાડવા માટે કે પછી જે પણ પ્રકારે એ કરતા હશે એ એનું કામ છે, પરંતુ અશ્લીલ હરકતો કરનાર લોકો સામે પ્રથમ કાર્યવાહી કરો. કોણ આ હરકતો જાહેરની અંદર કરે છે એમના ઉપર પ્રથમ કાર્યવાહી કરો, જેથી કરી અને આવા લોકો છે એ ફરી ફરીને આવા કૃત્ય ના કરે. એના ઉપર એક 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 ઉદાહરણ પૂરું પાડો. ગુજરાતના રાસ ગરબાની અંદર અશ્લીલતાના દ્રશ્યો સામે આવ્યા છે અને આ કોઈ જેવી તેવી વાત નથી. આ આપણી શ્રદ્ધા અને આસ્થા માટે સીધો પ્રહાર છે, આપણી સંસ્કૃતિ ઉપર સીધો પ્રહાર છે. અને જો આ રોકવામાં નહીં આવે તો આવનારી સમય છે એમની અંદર આપણી આ સંસ્કૃતિનો નાશ થઈ જશે. અહીંયા ગરબા નહીં પરંતુ કંઈક અલગ જ કૃત્યો જોવા મળશે. આવનારી પેઢીને ચેતી જવાની જરૂર છે, સરકારને પણ ચેતવાની જરૂર છે, પોલીસ પ્રશાસનને પણ ચેતવાની જરૂર છે. અને આવા જે અશ્લીલતા ભર્યા જે પણ લોકો, જે પણ જાહેર પબ્લિક પ્લેસ ઉપર જે પણ કૃત્યો થઈ રહ્યા છે, જે પણ કાર્યો કરી રહ્યા છે, તેના ઉપર કાર્યવાહી થવી જરૂરી છે. ગુજરાતના ગરબાને આજે બદનામ કરવાની કોશિશ થઈ રહી છે, અશ્લીલતા ફેલાવવાની કોશિશ થઈ રહી છે. જ્યાં સુધી આવું ચાલતું રહેશે ત્યાં સુધી આવનારા સમયમાં પણ બળાત્કાર, છેડતી જેવા ગુનાઓ વધતા રહેશે. આજે પણ મારી પોલીસ પ્રશાસનને બે હાથ જોડીને વિનંતી છે કે આવી અશ્લીલતાની હરકતો કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરે, નહીં તો આવનારા સમયમાં ક્યાંક આપણી પણ બહેન, દીકરી, માં, કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ અઘટિત ઘટના બને કે અઘટિત કંઈ પણ બને તો એના જવાબદાર ખુદ આપણે હોવું પડશે.
એટલા માટે પ્રશાસનને પણ વિનંતી છે કે કાર્યવાહી કરો, પણ એવી વ્યક્તિ સામે કાર્યવાહી કરો કે જે વ્યક્તિ આના માટે જવાબદાર છે, જે વ્યક્તિએ અશ્લીલતા અશ્લીલ હરકતો જાહેરમાં કરી છે, એને આ કોઈ અધિકાર નથી જાહેરની અંદર કરવાનો. અને આજે આ દ્રશ્યો જે સામે આવ્યા છે એટલે અમારે બોલવું પડ્યું છે અને એટલે અમારે કહેવું પડ્યું છે કે જાહેરમાં અશ્લીલતા ફેલાવવી એ આવનારી પેઢીને બગાડવા બરાબર છે. અને આવનારી પેઢી જો બગડી ગઈ ને તો એ એને સુધારવી કોઈ પણ રીતે શક્ય નથી. કારણ કે નાનું કમળું ફૂલ છે એ જ્યારે ખીલતું હોય ને ત્યારે જો તેની સાર સંભાળ ન કરવામાં આવે ને તો એ ફૂલ કયા પ્રકારે ખીલે છે એ એ તમે તમે જોઈ શકો છો. અને આજે આ અશ્લીલતા ફેલાવવાનું જે કામ થઈ રહ્યું છે એને રોકવું પડશે, નહીં તો આવનારી પેઢી છે એને આમાંથી કશું શીખવા જેવું નહીં રહે. અહીંયા સંસ્કૃતિનું જે સિંચન થવું જોઈએ એ સંસ્કૃતિનું સિંચન નહીં થાય. અને આ વડોદરાની ગરબીમાં જે જોવા મળ્યું, જે અશ્લીલતાના દ્રશ્યો જોવા મળ્યા, જાહેરની અંદર ચુંબન કરવું, એકબીજાને ગળે મળવું અને જે હરકતો કરવી, જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જે પ્રકારના રીલ્સ બનાવવામાં આવ્યા છે, ચુંબન કરતા જે રીલ્સ આવ્યા છે એ એ એ બિલકુલ યોગ્ય નથી. અને આવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. પરંતુ પોલીસને પણ મારી વિનંતી છે કે કાયદેસરની કાર્યવાહી આવા લોકો ઉપર કરે, અશ્લીલતાના આ આ જે દૂષણો છે એને નેસ્ત નાબૂદ કરે, તો જ કદાચ આપણે આપણી આવનારી સમય અને આવનારી પેઢીને બચાવી શકીશું. તમે પણ તમારા વિચારો અમારા સુધી પહોંચાડજો કે અશ્લીલતા ફેલાવનાર લોકો પર કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ અને આપણે પણ સમાજની અંદર ફેલાતી અશ્લીલતાને રોકવા માટે કયા પ્રકારે શું કરી શકીએ. ફરી આવનારા સમાચારો અને આવા સમાચારો સાથે ફરી મળતા રહેશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.